દઈ આવીએ પાછી.
હા, ઓલી માં હતા ગેસ ઉપર લે.
હમ અલગ અલગ.
આ શું આ શું
આ આ એક મેક છે, બ્લેક એ બ્લેક. આગલી ઘાસ તો તો ઈવો ને અંધાર્યો તો ઈવો ભૂકા કાઢી નાખી. હું આ કામકાજ ને વાહે ઉતર
આપણી તો આપણી જ ઉપાધિ છે, એ તો આખા જગતની છે.
તો મારે અટાણે જવાનું હે kutiyana. આ જૂની બધી હે ને દેવડિયું. એકલો બ્લોગ બનાવવાનું કઈ ભેરું નથી થતું, એક તો કઈ કામ નથી પાછું. તો મેં હે ને ગોટાળે સડ્યો ને હમણાં ગોટાળે સડાવે. એમાં અહીંયા ફોરા ફોરા ખડનું મુહૂર્ત કર્યું,
હા, હું કાં આથો નાથો વાંચેલા ફોરું ફોરું
કઈ સાટું જાજુ સેટું જવું નહીં.
જાઉં.
નક્કી થઈ ગયું. જો તા ખરી ભૂકા બોલાવે. જો આ ઘડીક ભૂર વરે ને ઘડીક અવર વરે ને. રામ રામ સીતારામ બધાયને. આઠ વાગવા આવ્યા અટાણે ને ઢોરની બધાયને આગળ હે ને ઉકલ નાખ્યું અને રાતે હે ને લગભગ પાંસઠ કલાક વર્ખ્યો હે ધીરો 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 ધીરો. એટલે જે આ ખાડા ખાબોચિયા ભરાણા ને હા થોડા થોડા મહેનત છે, કાંઈ એટલે બધો મેં આવ્યો નથી. રામપી બી નહોતી એની જાય ભાગવાની તૈયારી હાલે છે.
હા, લેતા જાય ને હાથે મેઠે કરી લીધું.
હા, ને મેં પાણીના વેલેરા પૂગી જાય.
મેં પાણીમાં વેલા નીકળે જાય.
ચલો ટુકડો જે હાલે ને માથું પર વાળો એમાં જવાનું હે. kutiyana થી
બગહરે
સાડા આઠક વાગે ટુકડો ઉપડે તો ઘોડાદર તો જાતો ને જ બગહરે સુધી જાહે.
એને બધી સરખી આવી કે બચ્ચું હાથીનું રાંધીએ ને માજીએ વધારે.
હા
માલી કરી ઓવાર હોય ને, અમે ઓવાર કરીએ.
હા એણી હા માલી તો રોકાય કે વહી જાય કઈ.
એ વહી જાય પણ બપોર જ પડે.
હમ
ઠીક.
ખરમણ છે ને તે લેતો જાય.
હમ
ઓહો, હા, ઠીક
એક રહ લગાઈ કે લેતો જાય ને તો નાથી તેલ જાય ના ધોકોડું.
ઠીક. હા હા, હું સાફ કરી કામ તા થઈ ગયું.
ને થોડોક સા પી લઈએ.
હે હા,
કાં ઘૂમરો મારવા ગયા?
ઘુમરો મારાવ્યો ને ભરતને નીણ નાખાવ્યો.
ઓલું ખડ પડ્યું તો એ નાખ્યું ને ખાંજનું.
આ ખોડ પડ્યું તો મોટલી નાખી દીધું બધું.
હા,
આજ કામ કે સારા સરીને
પાણી ઉડે હટાણે જો ને.
સાટા આવ્યો હતો ને બહુ.
જા મેં ડ્રેસ લીધો તો
કારણ કોફી
જીવતી નાથી બે ભેરી ઉઠી.
કાપડ મસ્ત.
યા જીવો જાજો કલરમાં ફેર હે.
ઠીક લે, આ છે કઈ સુંદડી ને સોનની હોય તો તો સારું.
હે
હું તો કોફી કલર નહીં હે આ પણ
તુણી કાં નહીં, થોડા કોફી કલરમાં.
તો તો મસ્તી નો છે લે. આ સોન આ સોન
હમ અલગ અલગ. આ આ એક મેક છે, બ્લેક એ બ્લેક.
હા હા તો મસ્ત.
ગમે કલર આનો દેખાવ બહુ આવતો હતો.
વાવી છે તો હિવાણા પછી બહુ વાવી.
હા, બહુ આવતો.
ઠીક, આ બાકી જ માં કઈ.
હમ નવ વાગે ગા અટાણે ને રાપીબીને મૂકે ને ભાગી આવ્યો અને પછી સાય હારી ઢોરની ફેરવાની
હમ
હા,
તાવડિયું લઈ આવ્યો બેન. ફૂટાઈ ગયું તું ગેસનું?
ગેસનું ગેસનું બે લઈ લો.
હા, બે લઈ એ બે તાર રાખે ને પછી એક ફૂટે જાય પાછી કામ માગવા જાય.
ઠીક, હા, બે સાચી વાત છે. ram તૂટે ગઈ છે લોઢી ઘડવા પડ્યા.
હા એ હાટું જ ને,
એની જાડી તો હાલતી ને, આ સુલાની તાવડી ન હાલે, પછી લોઢી કે એ હારું છે.
એ ન હાલે. હા, થાળિયામાંથી બધાને ગાંઠિયા બરોબર નીણ નાખી, સારી સારી બધી. અને ગરમીને ઉકળાટ કાયમ નાખી બપોરે, ને બપોર પછી મેં આવે તો આવે કદાચ. ને અટાણે નાવા ધોવાનું કામ વહેલેરું કરી નાખીએ, બાકી બધું કામ આખા દીનું હતું એ કરી નાખ્યું. હજે સાહેબ ફરેમાં કે થયો તો?
એ આ છે ને સીણા બહુ થતા હતા દીકરા.
હા, તારા કાક થઈ જાય એવું બધું.
તે પછી છે ને પાછી આવવાને હાથ કીધી ને હેઠેનું માખણ હો.
હમ હમ નકર તવાઈ જાય.
હા હા, તો એ જ ને સીણા થયા ને પછી તવાઈ ગઈ. એ પડી રહેવા દીધી ને પાછી ફેરીને તઈ માખણ ફેરવું. હાલો લે કાઢી.
હા, પાણી મૂકી દીધું અને નાવાનું કામ છે.
હા, પાણી મૂકી દીધું, નાઈ લે.
હાલો નાસ્તો કરી લઈએ. શકરપારા, લાડવા, મૈસૂર પાક ને લહણિયા ગાંઠિયા. થોડીક જાડિયું હે કે મણી લાગે?
હા હા, ધાર્યું
મેં ગેસનું કીધી હતી હો.
કાંથી લીધું?
દઈ આવી પાછી
હા, ઓલી માં હતા ગેસ ઉપર લઈ આ તો આવ્યું તે ઠપ્પો પડ્યો.
તે આગળ જ જાતો હું
હા જા, કેટલા ની એક આવે?
પંદર રૂપિયાનું.
હા, મન બદલાવ્યા, મારે આંખની જ છે.
નાસ્તો કરી લીધો ને મારે પાછું એ ફેરકડું કરવાનું,
હા ભાઈ, ફેરો હું તો તું જોઈ સુલા ભાઈ, સુલાની તે બીડી તું લઈ લો ભાઈ.
લેવા જવું જશે.
એ ગેસ
મેં કઈ બુદ્ધિ નો મારી જોયું નહીં, લઈને ધોડ્યો આવ્યો.
કઈ નહીં તા આ કાઢતો ભાઈ બાપા ખાતો.
ન કઈ ભલે ને બીજી લેતો આવી હે.
ના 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 ના, એટલું
એ હોય કામ કામ હે પણ એ પડ્યું હે કામ આવ્યું હે.
એ પણ આ જો જો એ મારી એટલું કીધું ખૂટે આખું વરો હાલે જોતા એટલો થપ્પો પડ્યો.
ત્રણ ચાર નહીં, આ તો હા આઠ દસ લાગે. લેતો
હમ બદલાવાય તો એની ખબર પડે ને.
તો હું તાવીડી બદલાવે ને પાછો ભાગે આવ્યો ને પછી નાહી ધોવે નાખ્યું ને દાદા હે ને માઈ રોટલા બનાવે નાખ્યા.
હા, જો રોટલા કરી લીધા. જો કેવી રૂપારી ચાવડીની ફાઈ.
જો આ તાવડી લેવાની હતી હો.
હા હા, તું તો ઓલી ઉપાડે છે સુલાની કિલો રૂપાળે જો એ શેક નાખી
હા, કેવાનું હોય રીંગણા ટમેટા ઓલા બટેટા
એ બટેટા, ડુંગળી ને ટમેટું.
બધું હાથમાં આવ્યું નાખી દીધું તો.
હા, નાખી દીધું મેં તો. જો આજે જ શાક નાખ્યું,
હા, કાલે તો પછી હાલે ગયું હતું દાળ ભાત ઉતા.
કાલે તો હાલે ગયું. હા, આ દેવ નાખ્યું, એ થોડાક દી નાખવું જોઈએ ભાઈ, નાથી નેતા વિતા નથી.
શિયાર વાગ્યા અટાણે ને કલાક ત્યાંનો ભૂર હતો ને એવી ઉકળાટની ગરમી હતી ને એ પ્રમાણે આવ્યો ન આવ્યો એના જેવું થયું. જો હે ભૂરનો ગિરનારી, એટલે ન કહી કે ગિરનારી વરે એટલે ભૂકા જ ઘાટે નાખે, પણ જોઈએ હવે કેવા ભૂકા નીકળે. ભરતું આગળ ઉતારીને જવા દીધા ઢારીએ, બાપો ભરતું નહીં લેગો ને વાહ લગર નીણ લેગો તો ના નાખી દીધી. આ બધાને બાંધી દીધા ઢારિયામાં, ના બધાને સાઈડ નાખી દીધી. તો ધીરો ધીરો થઈ ગયો હે સાલું. કેવોક આવે, કેટલી ઘડી આવે, ઉકરાટે એવો હતો ને એ પ્રમાણે જોઈએ કેવોક આવે. મેં આગળ ઘાસ તો તો એવો ને અંધાર્યો તો એવો ભૂકા કાઢે નાખે. હું આ કામકાજને વાહે હતો એટલે વિડીયો આગળ બનાવ્યો મેં, નકા આકોરા સડ્યો તો ભૂકા કાઢે નાખે એવો.
આ શરૂઆતીનો મેં લાગત ઠેકાણે ન હોય. આ વરસાદ ડુંગળાથી આવ્યો ને અને આ સાઈડ ન હોય.
પણ જોઈએ એવું બહુ ને જ જમાવટ કરતો, ધીરો ધીરો વરહે,
હમ મારા પાછો ઘડીક મોરો પડ જાય, ઘડીક વધારે જાય.
મન મૂકે ને વરહે.
એની વરસની વળી.
કથા સાંભળેલી હતી?
હા
પૂરી થઈ ગઈ કથા?
હા, કથા પૂરી થઈ.
હા
ઓલી કીની બાગેશ્વર,
હા, ધીરેન્દ્ર શાસ્ત્રી,
હું તો બાગેશ્વર આવે ધીરેન્દ્ર શાસ્ત્રી એ
ધીરેન્દ્ર શાસ્ત્રી છે એનું નામ. હા, બાગેશ્વર તો ધામ છે હનુમાન બાપાનું, ના આ ધીરેન્દ્ર શાસ્ત્રી છે, એનો આશ્રમ છે એ બાગેશ્વર તો.
એવું કથા રૂપાળી વાત છે.
હા,
તો આપણી તો આપણી જ ઉપાધિ છે, એને તો આખા જગતની છે.
તો આખા જગતનું જવું પડે ને, કાં કેટલે વરહાવો,
હમ આપણી તો આપણા પૂરતું જ છે. એને તો એને તો ખબર હોય, એ તો હાજરી દેશ જ.
કાં કેટલે વરહાવો એની ખબર હોય ને માં તો પછી. હા, ને અહીંયા માં હે ને ઢાંકણું નથી દેવાતું લાગતું ને, દે જ ઢાંકણું
એ કર કર પાણી પડે જાય ને.
પાહેરું કારા કરાક ત્રાહું રાખે ને. હા હા, એ કરવાનું હોય તો રોગે રોગું માથે મૂકી દે તો ન હાલે.
હા, લે એમ દેવાય ગયું. અરે બીજું હું તા ઘડીક કરતા નતું મેળાવતો તે ડીશ જાણતી.
રામ રામ સીતારામ બધાને. બીજા દીના અટાણે વાગ્યા પૂણા દસ ને કાંઈ મહિનાજી એ જ કામ ને એ જ વાતાવરણ ઉકળાટ ને અટાણે વાટી વાટવું સાઈ વાટવી હારવી પાણી બધાને ફેરવા ને એવું હાલે.
હા, ઉકરા દોઢ ફેરવવાનું. અરે
અને અમે મારા દીકરા આગળ નેવીના થયા.
હાકણી હો રામ, એ ભગવાન,
હા, ને એ ઉકળાટનું રહેવાતું નથી કાંઈ.
એ હા ને આપણી મા દીકરા આખા દીનું કામ.
કામ કરી લીધું. ને મારે અટાણે જવાનું હે kutiyana. આ જૂની બધી હે ને દીવડીયું એ કે હાલતી નથી, અમુકના સેલ પૂરા થઈ ગયા હોય, લગભગ તો સેલ જ પૂરા થઈ ગયા.
એટલે હાલવામાં બસ સેલ કાઢી નાખ્યા હતા, પછી વરસ એક પડ્યા રહે એટલે તો સેલ બગડે જાય ને.
ને આની ખાલી એકલા સેલ લેવા હાટું થઈને પાછા ઋણ કરાવવા પડે. એના કરતાં
બાકી બધાયમાં બધું કમ્પ્લીટ જ છે.
આ દીવડી હે ને આપણે ઓલી માંડવી વાવીને હે ને લગાડવાની છે, ખોડે દેવાની છે.
એ
એટલે કામ છે કે ભૂંડડાની હે ને અસર ન લાગે દીવડી હોય એટલે. તો એના હાટું આ બધો કાર્યક્રમ ગોઠવીએ.
આપણે સોટતા મુકાતો ને
હા, મૂકતા નથી, મુકાય તો ખરી. તો આ બધા સેલ નવા નાખીને ઋણ કરાવીને એના કરતાં આ જો રાખે લઈને તો કામ થઈ જાય.
પાંચ
તો આના હાટાની નવી લઈ લીધું, આમાં કંઈ બીજો વાંધો નથી, સેલ નાખે ને ઋણ કરવાનું છે ખાલી.
દસ
તો અડધા ભાવમાં જો રાખે લે તો મેળ પડી જાય, એની ન રાખે તો તો નવી લેવી જ જોઈએ. નવી તો આમાંય લેવી તો હે ને ત્રણ ચાર ઠેકાણેથી આ હે ને ખોડે દીધી હોય ને તો ભૂંડડાનો અસર ન લાગે.
આ એક ફેલ છે. હા, અહીંયા નવી લઈને આવી.
નવ્યું જ લેવો એ કે એમાં ખર્ચા એનું એ થઈ જાય. એ કે દિવાળી અંદરનું નબળી પડી ગયું હોય, સેલ ન હોય, પછી ઉપરનું પ્લાસ્ટિક હોય એ કે એ પીરું પડી ગયું હોય, એ કંઈ ન થાય કે એનું.
ઓહો, હા, એ તરીકાનું ઝાંખું પડ્યું હોય તો વાંધો નહીં.
હાલો, ગવાર, બટેટા ને ટમેટા.
પેલા
બટેટા લેલો.
એટલે બટેટા કાં રીંગણા
માંડવી.
એ તો બાપ દીકરો કામ કરવા માંડે.
અટાણે નથી ખોડી ગયું એમ.
એક મેં વર્ષે જવા દે મને.
દોઢ થવા આવ્યો હો ને એવું ખાઈએ. ને બાપે હે ને રોટલામાં જરાક મોડું થઈ ગયું હતું ને તે નાસ્તો કરી લીધો.
હા, એની તો હબાવ ખાઈ લીધો.
હા, એટલે એનો આજે કંઈ નક્કી નથી, કલાક દોઢ કલાક ને ઉકળાટથી કંઈ રહેવાતું નથી.
હા.
કાં વાતું કરી ગઈ મારે. ત્રણ વાગ્યા અટાણે ને મા આરામમાં હે, બાપો ગયા હે નાવા ને મેં સા મૂક્યો. વાતાવરણ અટાણે વરસાદી થઈ ગયું, ઘડીક વિખાય ડોર ને ઘડીક આવે ને એના જેવું હે. થોડુંક આસમાન ખુલ્યું અટાણે ગઈટનું અને આગળ બધાને પાણી કર્યા એમ પણ બાકી થાય નીણ આખા દીની વાટે લીધી હતી એટલે કંઈ ઉપાધિ નથી. ને અહીંયા મૂકી દીધો છે ચા તાકાતવાળો. હાલો કોઈને પીવો હોય તો. હવે એકલો બ્લોગ બનાવવાનો કંઈ ધેરું નથી થતું, એક તો કંઈ કામ નથી ને પાછું કામ બોલવું, એટલે એવી તકલીફ થાય. nathi ની કંઈ તું ના હું કાં બનાવી છે બીજું કામ. તુલસીજીના પાંદડા લેતો આવે, બે ત્રણ પાંદડા નાખી દીધા ને તાકાતવાળો ચા બને.
અમે હે ને કામ કરતા જઈએ ને મેં વાટ જોતા જઈએ. આ કોરા કેવું હતું, વિડીયોમાં જોયું હતું ને મ્યુઝિક સાથે, એ પાછું વિખાઈ ગયું ને વરે પાછું ઈ કોરા થયું, કંઈ નક્કી જ નથી થતું. મેં હે ને ગોટાળે સડ્યો ને હમણાં ગોટાળે સડાવે, વરહે ના વરહે ને તો વરસતો ને મુજ ને તો વરસતો. આજ આગાહી હતી જોરદાર અઢાર તારીખમાં, પણ એ કામ થયું હોય ને માઈ હે ને આ પાડોમાં ખડ વાઢ્યું ઢોકળું ઢોકળું બરતુણી તો સાયરા હતા એ આરામ કરે હાઈ કલાસ. એમાં અહીંયા ફોરા ફોરા ખડનું મુહૂર્ત કર્યું,
હા, હું કાં આથું નાથું વાંચેલા ફોરું ફોરું
કંઈ સાટું જાજુ સેટું જવું નહીં.
જાવું નહીં. આનું કઈ નક્કી છે? આવતો આવતો કારો.
તો જતા પાછો સડ્યો હતો અહીં જતા
હા, કેવો સડ્યો ઈ હારું તુણી બજ તો હું આવે નહીં
ને કેવા ઉકળાટ થતો તઈ હજે હરી ગયા જવાય.
જોતા ખરી.
હવે
હજી હેજ કે ખરા આ પડફળ ગમાઈનમાં નાખ દીધો.
જા એટલો પીણી ઓલ્યા હાટું
હા, એ મારી ram ઉઠાતું નથી.
તપોડે સડે ગયું બધું ઘડીક વારમાં.
ફરી ગયો તો ફરી ગયો, જગ્યા થઈ ગયો તો જોતા ખરી કામ કરશે હતા એ ફેર.
એ ખેલ તો કરી જ એની નહીં જાય ખેલ કર્યા વિનાનો.
હમ
વાહ આવી હે માં,
હે નથી.
હા પૂગવાનો હે એવું નક્કી થઈ ગયું.
હા,
જોતા ખરી આ ભૂકા બોલાવે. જો આ
મારી ચા પીએ ને ચા પીએ ને તો આવું હોય તો આવો.
ફળ વાટે લીધું, સારી વાટે લીધી, એ ભલે આવે.
હો, ફળ તો વટાઈ ગયું.
મેં આપણી બગાવે ઘડીક થાય તો અંધારે વરે વહી જાય પાછો. ઘડીક ભૂર વરે ને ઘડીક અવર વરે ને.
ભલે ફળ ને એક એક નીરતા થઈ જાય ને નાખો ને બીજું
એ જો થઈ રહ્યો વિડિયાન વાહે.
જોઈએ થાય
હા હા
ભલે જોતું.
હવા પાંચ થવા આવ્યા, આગળ પૂગી એટલી વાર.